હાય રે ભાજપ, હાય હાય! હાય રે ભાજપ, હાય હાય! હાય રે ભાજપ, હાય હાય!
હાય રે ભાજપ, હાય રે ભાજપ, ભ્રષ્ટાચાર ભ્રષ્ટાચાર
હાય હાય! હાય હાય! બંધ કરો! બંધ કરો!
છોટાઉદેપુર જિલ્લામાં રોડ, પુલ અને કેનાલમાં ગંભીર ખામીઓ સામે કોંગ્રેસનો આક્રોશ. છોટાઉદેપુર જિલ્લામાં વિસ્તારના ઢાંચાકીય ભ્રષ્ટાચાર અને તંત્રની બેદરકારી સામે હવે કોંગ્રેસે કડક વલણ દાખવ્યું છે. માર્ગો, પુલો અને કેનાલોની જર્જરિત હાલતથી વ્યથિત જનજીવન, બંધ થતી બસ સેવાઓ અને તૂટી પડતી કેનાલોના કારણે વિસ્તારમાં શિક્ષણ, આરોગ્ય અને રોજગારી ક્ષેત્રે ભારે અસર પડી રહી છે. જિલ્લા કોંગ્રેસ સમિતિએ આવેદનપત્ર આપી અને જણાવ્યું કે સુખી ડેમની કેનાલો તૂટી જવાની ઘટનાઓ પાછળ મોટું કૌભાંડ છે. નવીન બનેલા રોડ અને પુલોમાં માત્ર કેટલાક જ મહિનાઓમાં તિરાડો અને ધરાશાયી થવાની ઘટનાઓ તંત્રની બેદરકારી અને ભ્રષ્ટાચારનો સ્પષ્ટ પુરાવા છે. આ સ્થિતિને કારણે ગ્રામીણ વિસ્તારોમાં વાહન વ્યવહાર અક્ષમ બન્યો છે, જે વિદ્યાર્થીઓ, દર્દીઓ અને રોજિંદા કામદારોને ભારે હાલાકીમાં મૂકે છે. કોઈ જવાબદારી ન સ્વીકારતા નેતાઓના નિવેદનો અંગે કોંગ્રેસે ઉગ્ર ટીકા કરતા જણાવ્યું કે આ લાપરવાહી લોકહિત વિરુદ્ધનો ગુનો છે. આગામી મંગળવારે કોંગ્રેસ દ્વારા જિલ્લા કક્ષાએ પ્રદર્શન અને કલેક્ટર આવેદનપત્ર અપાશે, જેમાં તાત્કાલિક કામગીરી અને જવાબદારો વિરુદ્ધ કાયદેસર પગલાંની માંગ કરવામાં આવશે. Yalgaar News Gujarati, Chhota Udepur.
મેં આજે જિલ્લા કોંગ્રેસ સમિતિ અલગ અલગ તાલુકાના પ્રમુખશ્રીઓ પાવીજેતપુર, છોટાઉદેપુર, નસવાડી, કવાંટ, અમે આવેદનપત્ર આપ્યું અને છોટાઉદેપુર જિલ્લાના સળગતા પ્રશ્નો છે, રસ્તાના પ્રશ્નો છે, ડાયવર્ઝન તૂટી ગયો એના પ્રશ્નો છે, એનાથી શાળા કોલેજોમાં બાળકો જઈ શકતા નથી એ પ્રશ્ન છે, વાલીઓના વિદ્યાર્થીઓના પ્રશ્ન છે, આરોગ્યના પ્રશ્નો છે, વેપારીઓ વેપાર કરી શકતા નથી એ પ્રશ્નો છે. આ બધા પ્રશ્નો લઈને આવેદનપત્ર આપ્યું. અને એ સિવાય આ જિલ્લામાં નલ સે જલ નામની યોજના, જેને ભાજપના ધારાસભ્યએ કીધું કે ફેલ ગઈ છે, છતાં પણ આ સરકાર લોકો પાસે વેરો લે છે, તો વેરો બંધ કરે. અને આ સરકારના ધારાસભ્યો સગર્ભા મહિલાઓની મજાક કરે છે કે એમની જોડીઓ લઈ જવાનો ટ્રેન્ડ થયો છે, તો આ અપમાન જે એમણે કર્યું છે એનો અમે વિરોધ નોંધાયો છે. સાથે પાવી જેતપુરમાં સુખી જળાશયની કેનાલ બની છે, એ કેનાલ જેટલી પણ બની છે એ બનતાની સાથે તૂટી ગઈ છે. આ કેનાલ 40 વર્ષ પહેલાં કોંગ્રેસ સરકારે બનાવી હતી અને 40 વર્ષ ચાલી. બીજેપીએ બનાવી તો 2 મહિના પણ ચાલી નથી. તો આ જે સવાલો છે એ સવાલની અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરી. અને સાથે અહીંયા છોટાઉદેપુરમાં વિદ્યાર્થીઓ માટે યુજીસીના ફંડમાંથી હોસ્ટેલ બની છે, એ હોસ્ટેલનું નવીનીકરણ થયું છે. મારી માહિતી મુજબ એ નવીનીકરણ હોસ્ટેલને નવું બાંધકામ બતાવીને બતાવવામાં આવ્યું છે, પણ હજુ સુધી 17 અઢારમાં, 1917 અઢારમાં આ 2018માં આ બની છે, ત્યારથી અત્યાર સુધી વિદ્યાર્થીઓને એડમિશન આપ્યું નથી. અત્યારે આવવા જવાની ખૂબ ખરાબ વ્યવસ્થા છે, એટલે વિદ્યાર્થીઓને એડમિશન આપે અને વિદ્યાર્થીઓ માટે વૈકલ્પિક વાહનોની વ્યવસ્થા કરે, નાના વાહનોમાં આવજા કરવાની વ્યવસ્થા કરે. આ અમારા 7 જેટલા મુદ્દાઓની અમે માંગણી કરી છે. કલેક્ટર સાહેબે અમને આશ્વાસન આપ્યું છે કે દરેક મુદ્દા ઉપર એ પોતે રસ લઈને આ કામ કરાવશે. અમે આશા રાખીએ કે એ કામ કરશે. આજે અમને આવેદનપત્ર આપતા અહીંની પોલીસે રોક્યા છે, એની અમે નિંદા કરીએ છીએ. કલેક્ટર સાહેબે એમને સૂચના નથી આપી પોલીસને, તો સૂચના કોણ આપે છે? બીજેપીના કયા નેતા પોલીસને સૂચના આપે છે? એ સવાલ અમારો છે જે અમે આપના દ્વારા રજૂ કરીએ છીએ. ધન્યવાદ.
બગાડે છે? નહીં નહીં નહીં, એક મારી વાત સાંભળો, કોઈ કહીને બગાડે છે?
ઇતિહાસ ગવાશે સાહેબ, ઇતિહાસ ગવાશે. આજ દિન સુધી ઇતિહાસ ગવાશે.
કોઈ કહીને બગાડે છે?
અમે પ્રોમિસ આલી દઈએ તો અમે ના બગાડીએ સાહેબ,
અમે ના બગાડીએ.
ના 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 ના, પણ એ તો ભાઈ, એ તો મારે જોવો, મારા વિસ્તારનું લો એન્ડ
અમે ના બગાડીએ.
આપ કેટલા સમયથી છો અહીંયા?
ઓર્ડર મારે જોવાનું હોય છે. મારે અહીંયા વર્ષ થઈ ગયો, બરાબર?
આપ એકાદ નમૂને એક્ઝામ્પલ જોયું કે અમે કાયદો વ્યવસ્થા બગાડ્યો હોય?
મને એ કોઈ કહીને ના આવે. કાયદો વ્યવસ્થા બગાડવાનું કોઈ કહીને ના થાય.
ના, પણ આપ જોયું એક વર્ષમાં? આપ જોયું?
એ ક્યાંય લખાણ નથી કે કાયદો વ્યવસ્થા બગાડવાનું છે.
પણ જોયું આપ સાહેબ?
હું જોઉં છું, એવું કોઈ લખીને આપતો નથી.
એક વર્ષમાં જોયું આપ? એક વર્ષમાં જોયું? તો સવાલ આ શાંતિમય સમાજ છે, શાંતિમય સમાજ છે, શાંતિમય
આવેદન નહીં, મારા વિસ્તારનું તો મારે જોવાનું હોય છે. હા, શાંતિમાં તમે આપો ને આવેદન, ક્યાં ના પાડી દે? હા, તો શાંતિ આવેદન આપો.
પણ રેલીની વાત કરે
રેલી.
એની તો પરમિશન કરે, એ પરમિશન મારે થોડું આપવાની હોય છે.
આપ અભિપ્રાય આપના પર ડિપેન્ડ કરો ને, આપે
અભિપ્રાય તમારા છે
અભિપ્રાય મારા વિસ્તારનો અભિપ્રાય, મારે લો ઓર્ડર જોવાનું હોય, મને લાગે કે આપવા જેવું નથી તો નહીં આપું.
અભિપ્રાય જેવો આપો એના પર ડિપેન્ડ કરે લો એનો.
એ તો હવે તમારે મામલતદારશ્રીને પૂછવાનું છે, બરાબર? એ મારી સત્તા નથી.
પણ આમ આ રેલી કાઢીએ તો શું શું થઈ શકે એવું લાગે છે?
ભાઈ, કાયદો તો બગડી શકે, કાલ ઉઠીને બનાવ બની જાય.
ક્યાં બગાડીએ અમે? ક્યાં બગાડીએ છે?
ભાઈ, બનાવ કઈ કહીને બને છે?
ક્યાં બગાડીએ છે?
બનાવ કહીને બને છે?
બધું જ બગડી ગયું છે.
હા.
મને મારું જોવાનું, મારા વિસ્તારમાં શાંતિ જળવાય એ મારે જોવાનું.
અમારા કારણે
ડેડિયાપાડામાં 144 ધારાનું ઉલ્લંઘન થયું એ પણ ગુજરાત, ના નહીં, એ ગુજરાત પોલીસ જ છે ને સાહેબ, એ ગુજરાત પોલીસ જ છે ને, ગુજરાત પોલીસ જ છે ને.
એ મારે ડેડિયાપાડાનું જોવાનું નથી, મારે મારા વિસ્તારનું જોવાનું. લો ઓર્ડર મારા વિસ્તારનું છે. મારે મારા પોલીસ વિસ્તારનું લો ઓર્ડર જોવાનું, મારે બીજું કોઈ જોવાનું થતું નથી.
અમે કઈ આતંકવાદી નહીં કે સાહેબ કોઈની વ્યક્તિગત વિરોધ
અમે ક્યાં કીધું કોઈને? અમે તો બધા સજ્જન માણસ છો તમે.
તમારા હર્તા કરતા ગાંધીનગરમાં બેઠા એ પણ તમારો
અહીંયા કોણ આતંકવાદી છે? કોણ આતંકવાદી છે?
અમે વ્યક્તિગત વિરોધ કરીએ, પણ અમે વ્યક્તિગત થોડા.
તમે બધા સજ્જન માણસ છો. મેં તો કીધું નથી, મેં તો તમને કીધું કે તમે બધા સજ્જન માણસ છો, પણ આ તો લો ઓર્ડરની વાત છે.
વ્યક્તિગત અમારો વિરોધ નથી, સિસ્ટમની સામે અમારો વિરોધ છે. અમે લો એન્ડ ઓર્ડર બગાડવાના જ નથી.
પોલીસના કારણે તૂટી ગયા, કારણ કે પોલીસે રેતી રોકીને, પોલીસે નહીં રોકી.
અમારે તો રેતી અમારા ભાગમાં આવતું હોય એ તમારા રેવન્યુ ડિપાર્ટમેન્ટની અંદર R&B માં આવે, તમારે ખાણ ખનીજમાં આવે.
ઘણા બધા. હા,
અમારા પોલીસનું જે કામ છે ને, લો એન્ડ ઓર્ડર જાળવો, ચોરી ને અટકાડો, એ અમારું કામ છે, અટકાઈએ અને આના માટે અમારે પૂરતા પ્રયત્ન રહે.
સાહેબ, આટલા બધા બુટલેગરો બધા ભાગેલું છે, એ તો કોઈ પકડાતા નહીં.
ગાંધીના ગુજરાતમાં દારૂ કેવું એ નહીં
બધા પકડીએ છે ભાઈ, અમારી બધાની મહેનત ચાલુ છે, બધાને વોરંટ ઇસ્યુ છે, બધી પોલીસની ડ્રાઈવ હોય છે.
કોઈ સાહેબ પકડાતા. બાકી અમે અમારી કાળજી રાખતો હોય તો બુટલેગરની કાળજી રાખતા હોય તો એકે ભાગેડું ના બને.
બધા દર વખતે અઠવાડિયે અઠવાડિયે ડ્રાઈવ રાખવામાં આવે છે અને પકડાય છે. જે આરોપી હવે જેના હતા પતા એ બહાર જતા રહ્યા હોય તોય મહેનત કરે છે પોલીસ પકડવાની.
સાહેબ, તમે અમારે જેતપુર પાયની વાત કરું તો ત્યાં એવું કહે છે કે અમને ટાર્ગેટ આપે કે બે દારૂ પીધેલા પકડો, બે હેલ્મેટ વગરના,
ના ના સાહેબ,
એવું કોઈ ટાર્ગેટ હોતું નથી. આ તો ભાઈ એ ખોટી વસ્તુ છે તમારી.
આવો ટાર્ગેટ સ્કૂલ પરથી આપે છે એવું. હા સાહેબ, આપે છે અને ત્યાં કેસો કરે છે.
એવા કોઈ ટાર્ગેટ પોલીસ કરતા હોતા નથી, એવા કોઈ ટાર્ગેટ હોતા નથી. પોલીસને તો ભાઈ કાયદો વ્યવસ્થા ભંગ કરતો હોય, રોડ પર જણાય પીધેલો છે તો પકડી લાવો પોલીસ.
છોટાઉદેપુરના એસપી ના કવાંટમાં સરેઆમ ખુલ્લેઆમ દિવસે દારૂ જાય છે, એમને બતાવો, મેં લઈને આવો તમે એસપી સાહેબ ત્યાં લઈને આવો, ત્યાં દારૂ જાય છે, ખુલ્લામાં જાય છે.
એ ભાઈ આક્ષેપ જ્યારે હોય તમે કહેજો ને, હું પુરાવા દેજો ને ભાઈ. અત્યારે આપણે જે વસ્તુ છે એની વાત કરો, એ વસ્તુ અલગ છે.
એ police law and order maintain નથી કરતી પોલીસ.
બધા પોલીસ લો એન્ડ ઓર્ડર કરે છે, એની પૂરી મહેનત કરે છે.
એ લો એન્ડ ઓર્ડર મેન્ટેન કરવું પડે. સરેઆમ ખુલ્લેઆમ દારૂ જાય છે.
ના ના ના, એ વસ્તુ ખોટી. પોલીસ એની મહેનત કરે છે, લો ઓર્ડર રીતે કરે છે.
ના ના, કશું નથી. પરમિશન આપો છો.
કોઈ પરમિશન આપતું નથી ભાઈ. લાવો તમે લેટર લાવો, પરમિશન આપે.
છે ઘણું બધું છે. અરે ઘણા બધા દારૂવાળા છે.
પરમિશન લેટર ઉપર હોય છે, પરમિશન લેટર ઉપર લાવો, બતાવો કોઈ લેટર.
આટલું સરેઆમ ખુલ્લેઆમ દારૂના અડ્ડાઓ ચાલે છે.
એવું હતું જ નહીં, વાતો વાત ના હોય.
પોલીસનું કામ રોકવાનું છે, પોલીસનું કામ રોકવાનું છે.
આપણે નહીં, તમે સાહેબ દિશા બતાવો, એ દિશામાં જઈએ ને આપણે તમને અડ્ડો બતાવી દઈએ.
દારૂ ઉનાળામાં પાણી નથી મળતું એટલે તો દારૂ મળે.
બોલો, ચાલો, જવું છે?
હા, તમારા
તમે તમારી દિશામાં જઈને બતાવે.
જવું છે આપણે?
તમારા
જવું છે?
એ આપણે
બોલો,
તમારા તમારા
તમારે અત્યારે જેની વસ્તુ
આપણે જોડે જઈએ,
જ વિસ્તારમાં
છે,
આપણે જઈએ.
અમે બતાવીએ,
તમારે અત્યારે જેની વસ્તુ છે એની વાત કરો.
દિશા તમે નક્કી કરો,
એ પોલીસનું
તમારી
અમે બતાવીએ.
કામ છે,
સર્વિસ એરિયામાં જ બતાવીએ
દિશા તમે નક્કી કરો,
પોલીસ કરે છે.
અમે અડ્ડા, તમારા સર્વિસ
અમે બતાવીએ.
પોલીસનું કામ છે, પોલીસ
એરિયામાં બતાવીએ
તમે ખોટું હસાઈ ના ઠોકો.
કરશે છે.
તમે કહો, અમે જઈએ. આપણે આપણે કઈ બાજુ જવું?
પોલીસ પોલીસનું કામ કરે છે, બરાબર.
આમ જવું છે, આમ જવું છે.
અમને જ્યાં મળે છે ત્યાં, કયા દિશામાં તમારે
બતાવીએ, અડ્ડામાં બતાવીએ તમને.
અમે તમને અડ્ડો બતાવે, અમે
જવાનું, અમને જ્યાં મળશે પોલીસ કરે છે. એ વસ્તુ ખોટું છે.
ના ના, કશું નથી કરતા
તમને અડ્ડો બતાવે. ચાલો, તમે કોઈ દિશામાં જઈએ,
વાદ વિવાદનો કોઈ જ નહીં, પોલીસ પોલીસનું કામ કરે છે, બરાબર.
પોલીસ, કશું કરતા નથી. અહીંયા
તમે કોઈ દિશામાં જઈએ
પોલીસ પોલીસનું કામ કરે છે, અમને જ્યાં
સરેઆમ દારૂના અડ્ડાઓ ચાલે છે.
તમે ચાલો, આપણે જઈએ.
દેખાય છે, મળે છે, અમે કરીએ છીએ, બરાબર.
અમે બતાવીએ તમને,
ચાલો, આપણે જઈએ.
અત્યારે તમારો જે કામ છે તમે કહો, બાકી પોલીસ પોલીસનું કામ કરી જ લે.
તમારા રાઈટ એરિયામાં જ બતાવીએ, સર્વિસ એરિયામાં
આવેદન છોડ દો, આપણે અડ્ડા પર જઈએ. ચાલો,
હા ચલો, કયા
અડ્ડા પર જઈએ.
હા,
અડ્ડા પર જવાનું તમારે?
ચાલો બતાવીએ, ચાલો.
ચાલો ચાલો, કોઈ પણ દિશામાં જઈએ, અમે તમને બતાવીએ.
ખોટી વસ્તુ કરો તમારે અત્યારે યાર.
ચાલો,
ભાઈ પહેલા તમે પીધેલા લાગો છો મને, બરાબર?
પીધેલી વાત નથી ભાઈ, ભાઈ મારું કામ અલગ છે. એ હમણાં કામેથી આવ્યો છું.
ભાઈ જુઓ, પીધેલા છે, શું જરા પીધેલા છે, લઈ લો, પીધેલા છે, જોઈ લો, લઈ લો.
મારી વાત છોડ.
અરે છોડો છોડો, પ્રજાપતિ સાહેબ,
ચાલો, ચાલો.
તમે સીએમ
અશ્વિન ચૂપ રહે, અશ્વિન ચૂપ રહે.
એવું કહું છું, હવે આપણે ગાડીમાં બેસી જઈએ.
તમે તમારી રીતે કરો, જે કામ કરો પૂરું કરો.
ગયો નહીં, રેલી કાઢવા દો ને તો લોકોને ખબર પડે કે આ શું સ્થિતિ છે.
એ આવેદન માત્ર આપો, તમે કોણ ના પાડે છે? તો ના પાડી છે.
તમે લોકો આ હાલતને દબાવો છો,
પરમિશન લઈ જાઓ રેલીને, અમે આપી દઈશું જવાની.
તમે
તમે દબાવી રહ્યા છો.
અમે નથી દબાવતા, અમારે નથી દબાવતા.
તમારે પરમિશન આપવી જોઈએ. કેમ નહીં આપવી જોઈએ તમારે?
પરમિશન મારા હાથમાં જ નથી, હું મામલતદાર નથી.
પણ અભિપ્રાય તો આપવો જોઈએ.
તો પછી હું કહું અભિપ્રાય આપો.
તમારો અભિપ્રાય તો માંગ્યો હશે
અભિપ્રાય તો મારા
તમારા
ને
વિસ્તારમાં લો એન્ડ ઓર્ડર હોય તો
હાથમાં છે હું? તો
વહીવટ અધિકારી?
મારે આપવાનું થાય
તમારા
અભિપ્રાય
કે ના થાય ભાઈ?
હાથમાં
તો તમારો માંગ્યો. તમે નેગેટિવ અભિપ્રાય આપો તો
શું છે?
નેગેટિવ મારા વિસ્તારની અંદર કોઈ વસ્તુ ઊભી થઈ જાય તો જવાબદાર કોણ લેશે?
ક્યાંથી પરમિશન મળે? પણ અમે ક્યાં લો
કોણ
તમે
એન્ડ ઓર્ડર ને અમે બગાડવાના છે?
રસ્તો છે?
અમે લો એન્ડ ઓર્ડર
છો ને એના માટે
એટલે તો ના થાય એના માટે જ છીએ અમે, એટલે
બગાડવાના નથી સાહેબ.
નહીં કરવા દેવાનો અમારો અધિકાર છે, અમારો હક છે, આ અમારો હક છે,
તો નહીં આપીએ. તમારે પરમિશન મામલતદારમાં લેવાનું થાય છે.
અમે કઈ ખરાબ કરીએ તો
અમારો હક તમે ક્યાં દબાવી શકો?
તમારે આવેદન આપવાનું છે, આવેદન માટે અમે ના પાડી.
આવી રીતના વાત કેમ ના કરો તમે? અમારો હક છે રેલી કાઢવાનો. રેલી નહીં કાઢી શકાય?
તમે પરમિશન લઈ લો, અમે ક્યાં રોકતા નથી કોઈને.
રેલી કેમ પરમિશન તમે નહીં આપતા?
અમારે મારા હાથમાં ક્યાં છે?
તમે તો ના પાડી,
પણ તમે અભિપ્રાય નેગેટિવ આપો
હું મામલતદાર થોડો છું.
તમે તો ના પાડી,
છો ને વહીવટ અધિકારીને અભિપ્રાય તમે પોઝિટિવ આપો તો પરમિશન આપે
અભિપ્રાય તો અમારે એક મેં પહેલા
તમે તો ના પાડી છે અમને.
ને. તમે તો કહો છો
સ્પષ્ટ વસ્તુમાં કીધું છે, લો એન્ડ ઓર્ડર હોય ત્યાં મને લાગે કે આપવાનું કે ના
લો એન્ડ ઓર્ડર ક્યાં બગડે છે
અમે ક્યાં બગાડ્યું છે
આપવાનું, પરમિશન તો
બતાવો ને.
આજ દિન સુધી? ક્યાં અમે
ક્યાં
મામલતદારને આપવાની હોય.
ક્યાં બગાડ્યું છે આજ દિન સુધી?
બતાવે છે? ક્યાં બગડે છે?
પરમિશન તમે મામલતદાર
તમે તમારી સામે એકાદ
ક્યાં બગડે લો એન્ડ ઓર્ડર? અમારી
પરમિશનની વાત નથી આપણે,
એક્ઝામ્પલ આપો તમે લોકો અમને.
પાસે લાઠી દંડા છે, અમારી પાસે લાઠી દંડા છે, અમારી પાસે કાગળ છે.
પરમિશનની વાત નથી પ્રોફેસર સાહેબ, પરમિશનની વાત નથી. હા તો આપો ને તમે.
કાગળ કોઈ ઓર્ડર થોડી બતાવે.
તો આવેદન પત્ર આપવા કોણ ના પાડી છે?
તમે યાર આવી ખોટી વાતો થોડી કરવાની.
તમને કોને ના પાડી છે?
તમે લોકોને દબાવો છો.
તમને આવેદન પત્ર આપવાની કોણ ના પાડી છે?
અમારે અમારા લોકોનો અવાજ રજૂ નહીં કરવાનો.
એટલે અમને ક્યાં દબાયા કોઈને?
તો તમે જે વાત કરો છો, આ જિલ્લાની હાલત ખરાબ છે, તમે લોકો એનો અવાજ અમારે નહીં રજૂ કરવાનો.
તમારા આવેદન પત્ર તમને છે, તમને જે પરમિશન છે, અમે કોઈને દબાવતા નથી. અમે તો તમારે રેલીની પરમિશન પરમિશન તો લાવ કાઢવા દઈએ.
તો પછી તમે રેલી કેમ નહીં રેલી માટે પરમિશન કેમ નહીં આપતા?
ભાઈ, પરમિશન પહેલા તમને કીધું પ્રોફેસર સાહેબ કે પરમિશન મારા હાથમાં નથી.
હા, તો તમારા હાથમાં છે હું?
તમે અભિપ્રાય કેમ આપો વહીવટ અધિકારી? નેગેટિવ કેમ આપો તમે?
અભિપ્રાય અમારે તો લોર્ડ એ તો પોલીસે સત્તા છે, પોલીસે લાગે વિસ્તારમાં કઈ કાયદો વ્યવસ્થા ઇસ્યુ થાય
અરે પણ અમે ક્યાં બગાડ્યો
અમારી
તો રાય આપે પોલીસ.
છે? એક વર્ષના સમય દરમિયાન અમે ક્યાં બગાડ્યો છે?
સત્તા હું સાહેબ, અમારી કઈ સત્તા?
એવું કઈ કહીને આવતું નથી,
અમે ક્યાં બગાડ્યો છે અહીંયા?
ના ના, અમારી સત્તા કઈ?
તમે ઇતિહાસ જોઈ લો અમારો, ખોલીને ઇતિહાસ જોઈ લો તમે.
એવું કઈ કહીને આવતું નથી.
સાંભળો, અમારી પાસે અમે પેલા હોર્ડિંગ્સ લઈને આવ્યા હોત એ નથી. તો આ છોટાઉદેપુરમાં લોકો જાગૃત કેવું ના થશે?
અને રોકો તો સાહેબ, જે કોન્ટ્રાક્ટરો ખોટું કામ કરે છે એને રોકો, અને જે અહીં આ છોટાઉદેપુરની અંદર જે દલાલો બની ગયા છે એમને રોકો. અમને રોકવાથી જો અમે રજૂઆત ના કરી શકીએ તો આજે જિલ્લાની અંદર જે પ્રશ્ન છે એની રજૂઆત કોણ કરશે?
આ લોકોને ડરાવવાનું કામ તો શા માટે કરવું જોઈએ?
કોઈના વિરુદ્ધ તો એફઆરઆઈ થઈ નહીં, બે વાર ડાયવર્ઝન તૂટ્યું, 7 કરોડ રૂપિયા પૈસા ધોવાયા, જનતાના ટેક્સના પૈસા ધોવાયા.
આ આપના ગેટ ઉપર અમને કોણ પોલીસે કીધું કે તમારે 5 જણ જવાનું? આ શું હાલત છે? અમને તમે કીધું ને, તમને કોણે સૂચના આપી હતી?
અને
તમને કોણે સૂચના આપી હતી 5 જણા જવાનું? બિલકુલ સાહેબ, આમ જ કે કોંગ્રેસ પાર્ટી આવે એટલે નહીં જવાનું અંદર?
અને સાહેબ, ભૂતકાળમાં
નહીં, એમને કોણે સૂચના આપી હતી?
અમે કોઈ સૂચના આપી નથી.
ભાઈ, તમને કોઈ સૂચના નથી આપી, તમે કેમ દોડતા? તમને
ખુલાસો આપો સાહેબ તમે.
કોણે તમને કીધું હતું? એક મિનિટ, તમને સૂચના કોણે આપી હતી? સાહેબ, આ પ્રકારનું ચાલે છે. એમને ભાજપના કોઈ નેતાએ સૂચના આપેલી છે, એ આપી છે ને તમને? એમને પૂછો, ખુલાસો કરો, કોણે સૂચના આપી? તમે જો ના આપી હોય તો કોણ આ કલેક્ટર કચેરીમાં સૂચના કોણ આપે છે એમને?
એમના વાળા પોલીસ સાહેબ છે, પોલીસ અધિક્ષક સાહેબ છે,
કોણે તમને આપી હતી ભાઈ? બતાવો અમને, બતાવો.
એસપી સાહેબ તમને કીધું છે?
નહીં, બીજેપીના કોઈ નેતાએ કીધું છે, એને કીધું છે ને, જે નકામા થઈ ગયા છે અહીંયા, એની સૂચના તમે માનો છો?
રજૂઆત કરી લો આપ.
અરે તમને પૂછું છું મેં,
નહીં, જવાબ કરો તમે સાહેબની આને.
સાહેબને કહો કે તમને કોણે સૂચના આપી હતી?
એ તો ત્યાંથી એમને ત્યાંથી જવાબ આપશે, એમને જવાબ ત્યાંથી આપશે.
નહીં, પૂછો ને એમને, એમને પૂછો સાહેબ, આ પોલીસને પૂછો, આ અડ્ડાઓ બંધ નથી કરતા, આ રેતી આ લોકોએ ખનન કરાયું, બંધ નહીં કર્યું એટલા માટે પુલો તૂટી જાય છે આ લોકોના કારણે.
દારૂના અડ્ડા સરેઆમ ખુલ્લેઆમ ચાલે છે.
અને અમને પણ આવવા નહીં દેતા. તમને કોણે વાત કરી હતી અમને નહીં આવવા દેવાની? સાહેબ, એને પૂછો ને, આ પોલીસને એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, આ પોલીસને પૂછો કોણે એમને કોણે ના પાડી હતી?
ઓવરલોડ ગાડી જાય એ નહીં રોકી શકતા
એમને ત્યાંથી કીધેલું છે.
સાહેબ, આપે જો ના નહીં પાડી તો આપે કોને સૂચના આપી હતી?
અમારે તો તમે બધા આવો જ છો ને,
તમારી સૂચના વગર કોણ અમને રોકી શકે અહીંયા? કલેક્ટર સાહેબની સૂચના વગર અમને રોકનાર કોણ અહીંયા? કોઈ બીજો સત્તાવાળો છે અહીંયા જેમને રોકી શકે?
એમને ખુલાસો પૂછો.
ભાઈ કોણ? અરે કહી દો ને, અમને ખબર પડે.
એમને ત્યાંથી સૂચના આપી.
તમે અમને રોકનાર કોણ? સાહેબને રોકે તો
બેટર તમે દારૂના અડ્ડા બંધ કરાવો, એને પ્રોત્સાહન આપવાનું બંધ કરો.
તમે આ પ્રકારનું કામ કરો છો યાર અહીંયા. આ સાહેબ ચાલે તાનાશાહી. આ ભાજપના ફાલતુ જે નેતાઓ છે, બુટલેગરો છે, એમની સૂચનાથી કામ કરે છે.
એમની ચાપલુસીઓ.
કો તો પછી ભાજપના કેસ પહેરી લેવા જોઈએ, કારણ કે રેવાતું ના હોય તો પછી એમના કહેવા પ્રમાણે ચલાવતું હોય તો.
પહેરી લો, પહેરી લો, પહેરીને ઉભા રહો બહાર.
એ ચર્ચા તમારો બીજો વિષય છે, તમે મને આ નથી વિષય છે.
નહીં, આ બહુ ગંભીર વિષય છે.
હા, એ એમની પાસેથી આપણે વિચાર્યું છે.
આજે તો અમે આવ્યા છે, અમારો કોઈ કાર્યકર્તા આવે, સામાન્ય માણસ કોઈ આવે, એને તો અંદર આવવા જ ના દે. તો તમારી પાસે ચિત્ર આવે જ નહીં કે શું તકલીફ છે તે?
સર, પબ્લિક પ્રોપર્ટી છે, પબ્લિકની સેવામાં છે, દરેક પોતાની રિક્વેસ્ટ લઈને આવી શકે.
એમને પગાર મળે છે લોકોના ટેક્સમાંથી અને લોકોને રોકે છે.
સત્તાનો મિસયુઝ કરી
આવું થોડું ચાલે. ત્યાં મને પેલા પ્રજાપતિએ રોક્યા, અહીંયા આ રોક્યા.
પરમિશન આપતું નથી.
સાહેબ, આ તો બહુ ખરાબ કહેવાય અને આપના માટે પણ શરમજનક કહેવાય કે આપના ગેટ ઉપર અમને રોકે કોઈ આપની ઈચ્છા વિરુદ્ધ.
એ મને ધ્યાનમાં નથી, તમે આવવાના છો એ પણ તમે અમને
તો એને નોટિસ આપો ને, કઈ રીતના રોકે અમને?
આપ અંદર આવી ગયા ને, આપ રજૂઆત કરો.
તમે કેમ રોક્યા અમને?
રજૂઆત કરો, એ એમના
અરે એ તો કરીશું અમે, એ તો કરીશું, એના માટે તમારે થોડું કહેવાનું છે અમને. તમે કેમ રોક્યા અમને?
વાત રોકવાની છે.
તો અમારા મુદ્દા છે, એક તો આ ગુજરાત હાઈકોર્ટે જ્યારે મોરબી કાંડ બન્યો ત્યારે દરેક કલેક્ટરને હાઈકોર્ટે સૂચના આપેલી છે કે દરેક પુલનું એની જે ફિટનેસ સર્ટિફિકેટ બનાવો, લોકો માટે જાહેર કરો, જેથી લોકો નહીં કરે કે મારા પુલ પર જવું કે નહીં જવું. તો એ અહીંયા છોટાઉદેપુરમાં પણ કરો કે શું હાલત છે. અત્યારે કોઈને ખબર જ નથી કે આ પુલની શું હાલત છે. એટલે આ પ્રદર્શિત કરો, એ અમારો પહેલો મુદ્દો છે. અને જે રસ્તા ઉપર બાકી હમણાં ભારે વાહનો જાય છે એ ભારે વાહનો માટે નથી બનેલા, એ સામાન્ય વાહનો માટે બનેલા, તો એ રસ્તા પણ હમણાં તૂટી જવાના, તો એ રિપેર કરવા તાત્કાલિક. અને રેત ખનન બંધ કરવા માટે ભાજપવાળા પણ કહે છે, એમણે મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે, તો આમાં અમે ભાજપના નેતાને સમર્થન કરીએ છીએ કે તમે રેત ખનન બંધ કરાવો. આ માત્ર અમે નથી કહેતા, બીજેપી પણ કહે છે. એમનામાં પણ થોડો અંતરાત્મા જાગ્યો છે, તેનું સન્માન કરીએ આપણે. અને જે શાળા કોલેજો છે એને વૈકલ્પિક વ્યવસ્થા જો નહીં આપીએ તો શિક્ષણ ઠપ થઈ ગયું છે. છોકરાઓ પાસ કરાવે, બસ પાસ, પણ બસ ના હોય તો પાસ આપનારની જવાબદારી બને છે કે એની વ્યવસ્થા કરે, તો એ વ્યવસ્થા કરવામાં આવે. અને આજે ટ્રેન જાય છે, નારાયણભાઈએ પણ કીધું પૂર્વ રેલ રાજ્યમંત્રી, બીજી એક ટ્રેન મુકાવડાવો અને આ ટ્રેનને મેઇન સ્ટેન્ડ સુધી લઈ જાઓ, મેઇન સ્ટેશન સુધી, જેથી લોકોને ત્યાંથી અગવડતા ના પડે, એ છે. અને આ છોટાઉદેપુર, નસવાડી, પાવીજેતપુર, કવાંટ આ જે ડુંગરાળ વિસ્તારો છે ત્યાં રસ્તા માટેની અનેકવાર માંગણીઓ થાય છે. ગુજરાત હાઈકોર્ટે સો મોટો કહીને પણ કીધું છે, હજી પણ ત્યાં કોઈ વ્યવસ્થા નથી. અને વારે ઘડીએ આજે જોડીવાળા કેસ બહાર આવે એ બહુ શરમજનક કહેવાય અને એની મજાક સરકાર કરે છે, એ મહિલાઓની મજાક કરે છે કે આ પ્રકારના વિડીયો બનાવવાના ટ્રેન્ડ ચાલુ છે, તો સરકાર આવું ના કરે અને એ બનાવે. બીજું, પાવીજેતપુર ધારાસભ્યએ કીધું છે કે નલ સે જલ યોજના પૂરેપૂરી ફેલ ગઈ છે, તો પાણી વેરો શા માટે લેવામાં આવે છે? દરેક પંચાયત દરેક ગામમાંથી પાણી વેરો લે છે. સરકાર જ કહેતી હોય કે યોજના ફેલ છે, તો પાણી નથી તો વેરો શેનો? તો વેરો બંધ કરાવો અને જે લીધો હોય વેરો પાછો આપો. આ અમારો મુદ્દો છે. અને સુખી જળાશયની જે કેનાલ બને છે, 75 કરોડ જેટલો ખર્ચ થયો છે એવું એમના એન્જિનિયર કહે છે, એ બધું જ તૂટી ગયું છે, તિરાડો છે. કોંગ્રેસ સરકારે બનાવેલી 40 વર્ષ પહેલાં એ 40 વર્ષ સુધી ચાલી. બીજેપીએ જે બનાવી એ 2 મહિના પણ નહીં ચાલી. તો એના કોન્ટ્રાક્ટર એન્જિનિયર ઉપર પગલાં લો, કારણ કે આ તો લોકોના વેરાના રૂપિયાનો બગાડ છે અને એના કારણે ખેડૂતોએ આખું વર્ષ ખેતી નહીં કરી, પાણી નહીં વાપર્યું, આખું વર્ષ પિયતનું પાણી નહીં મળ્યું, કેનાલ બની હતી એટલે. અને હવે કેનાલ ફોલ્ટી બની એટલે પાછું આવતું વર્ષ પાણી નહીં મળે, તો ખેડૂતોનું તો પાયમાલ થાય છે અને માત્ર ને માત્ર સરકારી અધિકારીઓના કારણે.
મજબૂરી મેં માઇક સાંભળવું પડે.
તો એ નહીં થવું જોઈએ. અને આ કોલેજ હોસ્ટેલ છે અહીંયા, આ બાગની સામે કોલેજ હોસ્ટેલ છે, એ વિદ્યાર્થીનીઓ માટે બનેલી છે. યુજીસીએમાં પૈસા આપ્યા છે, એ એક્ઝિસ્ટિંગ હોસ્ટેલને નવીનીકરણ કર્યું છે, નવી બનાવવાનું બિલ ઉધાર્યું છે, પણ હોસ્ટેલ ચાલુ નથી કરી. તો અત્યારે ટ્રાન્સપોર્ટેશનની વ્યવસ્થા ખરાબ છે, આવજા થઈ શકતું નથી, તો તાત્કાલિક ત્યાં એડમિશન આપવા માટેની સૂચના આપો. આ તાત્કાલિક કરવું જોઈએ. અમે અમારા આવેદનપત્રમાં તમે શું કાર્યવાહી કરી એની ઇન્કવાયરી માટે ક્યારે આવીએ?
એ તમને જવાબ કરે.
આ હોસ્ટેલ તો અર્જન્ટતાથી થવું જોઈએ અને બાકીના પણ આ બધા.
વાત બરોબર છે.
હા,
આ સાહેબ મુદ્દા જે કીધા એ તમારે જાતે પણ ખાતરી કરવાના છે કે અમે ખોટું કહીએ એવું નહીં, તમે પણ ખાતરી કરો આની અંદર ભ્રષ્ટાચાર કૌભાંડ થયું છે કે નહીં, અને એટલે એનો તમે અમને અમુક તારીખ આલો, અમુક દિવસ પછી કે દિવસે અમે કહીએ કે આની શું તપાસ કરી,
આપની વાત બરાબર છે. આ કોઈ રાજકીય મુદ્દો નથી, પરંતુ સાહેબ વાસ્તવિકતા છે.
જાહેર હિતનો મુદ્દો છે.
એ તો જે તે વિભાગને અમે કહીશું એ તમને જવાબ મળે છે.
તમે આ કોલેજને કહો, આ કોલેજને કહો કે તમે સરકારના રૂપિયા વાપરે યુજીસીના, હોસ્ટેલ કેમ ચાલુ નથી કરતા?
કારણ કે હવે અમે વિપક્ષમાં છે એટલે અમે ન ઉઠાવીએ તો કોણ ઉઠાવે?
શું ઈરાદો છે એમનો? આ સાહેબ આપ જો રસ નહીં લો તો આ નહીં થશે.
રસ લઈ લો.
તો અમારી અંગત લાગણી છે કે આ આપ કરો. આપનો ખૂબ આભાર, તમે અમને સાંભળે.